ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન છે ને આવું દુઃખ કોઈને ન દે, કારણ કે જો બિચારા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં ને સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અટાણે ઘરેલમાં છે ને સવારના 10:30 વાગ્યા છે. આજ તો બધું વહેલું વહેલું કામ થઈ ગયું છે. અને જો પોતા માર્યા હતા ને ત્યાં વળી રુદુન પપ્પાને અને પપ્પાને બેને જવાનું છે જુનાગઢ દવાખાને. અચાનકથી જુનાગઢ જવાનું થયું, કારણ કે દવા પૂરી થઈ ગઈ હતી ને, તો થોડીક ડાયાબિટીસમાં ઓલું થઈ ગયું હતું. તો પપ્પા કે છે ને જઈ આવીએ, તો છે ને વરસતા વરસાદમાં એને છે ને જવું પડ્યું. જો વરસાદ આજ સવારનું ચાલુ ને ચાલુ જ છે એમને, જોવો આવી જાય. અને બધા માણા એમ કહે કે ચોમાસામાં કાંઈ કામ ન હોય બાયુને, પણ મારે તો છે ને અમુક વરસાદ ચોમાસું નવા મકાન છે ને તે પછી કામ વધી જાય. નરિયાવાળા મકાન હતા ને તો કામ ઓછું થઈ જતું, હવે તો અમુકનું કામ વધી જાય, કારણ કે ભીનું થાય ને તો ઘડીક થઈને પોતા મારવા. અને ફર્યું જો વરસાદ આવે ને એટલે ફર્યું છે ને પાણી નાખી નાખીને આખું ફર્યું ધોવું પડે, કારણ કે છે ને બધા આમ ચંપલો ગારાવાળા હોય ને આમાં આવે ને તો આમાં બધી ધૂળ ને એવું થઈ જાય ને મકોડા, એટલે આ મકોડા ને બધું હોય ને ધોવું જ પડે. એટલે ચોકડીને બોકડીને બધું જો ધોવું પડે. અને આજે કપડાં નતા ધોવાના એટલે વહેલા હાર કામ બધું થઈ ગયું. હવે આપણે ગરમી ન થાય એમાં રુદુને. મહાદેવ મહાદેવ. કંઈક બીજું બોલે છે, હું બોલતો? હા, કાળા કોકા વાળો મારો શેઠ રે કાળો, એ ગીત ગાશો? હમ પેલા મહાદેવ મહાદેવ તો કે. હા, મને રુદુને ગરમી થાય છે અટાણે. કા ગરમી કાલ બહુ થતી હતી, કાલે એક દી વરસાદ નહોતો આવ્યો તો લાગી જાય રુદુ એમ કઈમાં. આજ કઈ ગરમી નથી. અને આ ભરાણી ડોલે છે ને જો મેં અહીંયા રાખી દીધી છે, કારણ કે આમાંથી પાણી નથી નીકળતું ને એટલે અહીંયા હાલે. ને કાલ આમાં ફૂલ આવ્યા હતા, અટાણે મુરઝાઈ ગયા છે બધા ફૂલ જોવો. અને આ બધી કડિયું છે ને જ્યાં કાલ થાય ને તો મને એમ છે પાછા ખીલી જાહે. અને આ ઝાડની જગ્યા બદલાવી જો, અહીંયા પાન છે ને બધા અહીંયા ભરાય છે તો પછી પાન બરી જાય તો એટલે છે ને જગ્યા મને વિચાર કરું છું કે બદલાવી નાખું. અને આમાં મેં એક લસણની કરી વાવી હતી જોવા હાટું કે લસણ થાય છે કે નહીં, તો આમાં જો હાચન થઈ ગયું ને એવડું મોટું લસણ થઈ ગયું છે. અને પોતા માર્યા ને તો રુદન પપ્પા આવ્યા ને તો ભીનું હતું, લાઇટ નહોતી, લાઇટ હજી આટલી આવી જ છે. તો એને પાછું છે ને પગલાં કર્યા આખા ઘરમાં હાવ ગારો ગારો, મારે પાછા પોતા મારવા પડ્યા. તો લાઇટ આવી તો જો ફટાફટ ફૂંકાઈ ગયું. કારું તું?
હા.
હવે ન આવે તો કાંઈ નહીં. પંખો બંધ, પંખા જો બંધ કરી દીધા છે. અને આજ મારે એક નવીન કામ કરવાનું હતું, પણ પછી છે ને બખેડાઈ ગયું બધું. મેં રુદન પપ્પા બપોર આવે ને જમવા તો એ મેં કીધું છે ને આ કુલર અને ઓલો પંખો બે છે ને માળિયા ઉપર ચડાવી દઉં ને અહીંયા એટલે છે ને આ બધું સાફ કરીને જગ્યા કરવી પડે એમ છે. તો ટેબલ લઈને મેં કીધું બપોર વરસાદ રુદ્ર પપ્પા પાસે સાફ કરી નાખું, રુદ્ર પપ્પા કુલરને અંબાવે તો મૂકી દઉં. પણ હવે આજે એ દવાખાને ગયા છે તો હવે કંઈ આવે એનું કંઈ નક્કી નથી, એટલે હવે થાય કે ન થાય, હવે કાલ ટાઈમ મળશે ને તો કાલ કરી નાખું, કારણ કે છે ને જગ્યા ખોટે ખોટે અહીંયા રોકે. અને મારું રુદુ ગમે આશા આવે ને રુદુ શું કરે, જો અહીંથી છે ને અંદર નાખી દે, આમ ખોલી ને આમાં નાખી દે, એટલે ખોટે ખોટું હવે કંઈ કુલરની કંઈ જરૂર છે નહીં, એટલે મેં કીધું મૂકી દઈ.
તો એવું બધું છે. અને રસોઈમાં તો હું વિચાર કરું છું કે હું બનાવું, હું નહીં. શાકભાજી તો કાયમ કાયમ હું ખાવું, એટલે હવે એમ મને મગજમાં આવે છે કે છે ને કંઈક કઠોળ કરી નાખું, કઠોળનું શાક બનાવવાનું છે. અને વરસાદ છે ને આમ જો જુનાગઢ બાજુ અહીંથી બહુ જ દેખાય છે. અને રુદુન પપ્પાની છે ને પલરીને જવાના છે. રુદુન પપ્પા પાસે તો રેનકોટ છે, પણ પપ્પા પાસે રેનકોટ નથી. છત્રી કહેતા હતા લઈ જાય, પણ છત્રી ચાલુ ગાડી પર છત્રી કાંઈ હાલે નહીં. તો હવે શું થાય શું નહીં, પલરી ગમે તે દવા તો લેવી જ પડે પપ્પાને. એક દી દવા ન હોય ને તો ડાયાબિટીસ વધી જાય, એટલે દવા લેવી જ પડે. એટલે વરસતા વરસાદમાં છે ને જુનાગઢ તાત્કાલિક એને જવું જ પડ્યું. પલરા હતા કે પપ્પા પલટી ગયા લાગે પપ્પા?
થોડા ઘણા બદલે છે.
આવું છે તાર ભાઈ.
આ શું લઈ આવ્યા એટલું બધું?
મારો માલ છે દુકાનનો.
કાલ તું લઈ જાઓ હો. કાલ હો.
તો છે ને 12:30 વાગી ગયા છે અને 12:30 વાગે ઠેઠ આવ્યા.
છત્રી મળશે.
એ દુકાનનું છે તારું નથી.
વાંધો ન થાય બહુ વરસાદના પલળ્યા નથી, જેવા તેવા પલળ્યા છે.
જુનાગઢ.
હું તો કયું નહીં રાંધીને નવરી થઈ ગઈ હતી, પણ મેં આવે ને પછી જમવા બેસીએ.
લાગે નહીં આંખમાં.
તો હવે છે ને જો આવી ગયા છે ને તો જમવા બેસી જાય ને હું હું લઈ આવ્યા છે, મેં સામાન મગાવ્યો તો લઈ આવ્યો, વસ્તુ મગાવી હતી.
હું હા, એ આમાં છે.
કેમ આમાં? આ ઠેલીમાં. હા જો ભાઈ આવીને સીધા ભાઈ તો ખાખા ખોરાક ચાલુ થઈ ગયા. એ દુકાનનું છે એ ભાગ હો. હા જો ભાગનું ડબલું જોઈને એ બધે દુકાને લઈ જવાનું છે તાર પપ્પાને. અહીંયા તમારો માલ આવ્યો છે.
બધે લઈ જવાનું છે.
અહીંયા દુકાન બોલા જુનાગઢ ગયા હતા ને તે પછી અહીંયા ઉતાર્યો તો માલ, એટલો માલ. રુદુ એમાં તારું કંઈ ખાવાનું નથી. આ બહેન તમે લઈ આવ્યા તો શું ક્રીમ રોલની, પણ આ નહીં રહેવા દે. ક્રીમ રોલ મને બહુ ભાવે. આપણે ખાવું હતું ખાઈને હો, અટાણે રહેવા દે, ખાઈને ખાવું. હાલો તો હવે છે ને જમી લઈ.
એ ઊંધું હોય ઊંધું વાળે તો બધું.
આ પપ્પાની દવા તો જો, દવા જોઈને મને કંઈક થવા માંડે. આમ તો એટલી બધી દવા, એક મહિનાની દવા છે આ બધી. એક મહિનાની અંદર છે ને પપ્પાના પેટમાં જાય. આમ જો કેટલી દવા છે, આમ જો આ ડાયાબિટીસની, બીપીની બધી આમાં ભેગી હોય. જો કેટલી પ્રકારની દવા છે, એટલી દવા પપ્પાને પીવાની છે. હવે એવી તકલીફ છે, એવું દુઃખ છે તો પીવી પડે. અને અમારા ઘરમાં છે ને પપ્પાને આ દુઃખ છે ને, આ ડાયાબિટીસની તકલીફ છે ને, એટલે મને તો એટલી ઓલી થાય કે એટલી હું તો ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન છે ને આવું દુઃખ કોઈને ન દે. કારણ કે જો બિચારા કાંઈ એટલે કાંઈ ખાઈ ન શકે, ચાય હાવ ખાંડ વગરનો પી, હાવ એટલે હાવ મોરો ચા પીવાનો હોય. અને કઢી કે આપણે દાળ ભાતની ડાળ કે બનાવી હોય ને તો એ દાળ ભાતની ડાળે ન ખાઈને. હમણાં તો ડૉક્ટરે છે ને ના પાડી છે ખીચડી ને ભાત ને એવું નહીં ખાવાનું, કારણ કે એમાંય શુગર હોય. એટલે દવા ચાલુ રાખી છે ને તો ડાયાબિટીસ કંટ્રોલમાં આવતું નથી. એટલે બધુંય ખાંડ વગરનું ખાવાનું હોય પપ્પાને.
અને ખાંડ વગરનું આપણે ભાવે. આપણે ચા મીઠો પીવાની ટેવ હોય તો થોડીક ખાંડ ખાલી ઓછી હોય ને તો એ મને તો ચા પીધો આમ પીધો હોય ને તો ઉગે જ નહીં ચા. પપ્પાને બિસાડાને હાવ મોરો સવારમાં નાસ્તામાં એમ ચા હાવ મોરો પીવાનો. એટલે આવું દુઃખ તો છે ને ભગવાન કોઈને ન દે. બિચારા કાંઈ ખાઈ પી ન હવે ગઈ વસ્તુ. શાક ને બાજરાના રોટલા સિવાય કાંઈ એટલે કાંઈ ન ખાય. જો દાદાની દવા જો, તું બહુ ચોકલેટું ખા ને એમ જો એટલી બધી દવા જો, આમ તો જો ચોકલેટું ખાતો નહીં, નકર પછી ડાયાબિટીસ થાય બટા. હવે ચોકલેટ ન ખાતો હો. ખાય તો પછી તારે દવા પીવી જો હે તો દાદાની જેમ. તઈ તું તો ખા જ ને. વાગી ગયા છે એ સાંજના 6:30 અને રસોઈ બનાવવાની તૈયારી હાલે છે. રસોઈમાં તો છે ને પપ્પા હાટું ભીંડાનું શાક અને અમારા હાટું વઘારેલી ખીચડી બનાવવાની છે. તો જો હું પીરિયા ચોખા કહેવાય ને, પીરિયા ચોખા આવે ને ઝીણા હોય એકદમ, એ ચોખા લઈ આવી છું અને વઘારેલી ખીચડી બનાવવાની છે. અને પપ્પા હાટું ભીંડાનું શાક. પપ્પાને ભીંડાનું શાક ભાવે ને, નુકસાન ન કરે, એમાં કાંઈ સુગર બુગર હોય ને, એટલે પપ્પાને વધારે છે ને ભીંડાનું શાક હોય, એટલે ભીંડાનું શાક બનાવવાનું છે. અને બાજરાનો રોટલો એક અને વઘારેલી ખીચડી, એટલી વસ્તુ બનાવવાની છે. તો ફટાફટ હવે આપણે બનાવવા માંડીએ. અને મારે ઋતુ છે ને, મેં દુકાનેથી છે ને ઇનામ લઈ આવ્યો. હું ચોખા લેવા ગઈ ને તો ધરાર વાહે આવ્યો ને ઇનામ લઈ આવ્યો. એમાંથી છે ને ઇનામમાંથી બુટી નીકળી બે જોડી. જો એક જોડી અહીંયા છે ને એક જોડી જો મેં પહેરી લીધી. જોવા કાનમાં મેં પહેરી લીધી. એ મને કે મમ્મી હું તારા બુટી લઈ આવ્યો, તો મેં કીધું લાઈ પહેરી લઉં, એને સારું લાગે ને. મારી મમ્મીએ પહેરી લીધી, મેં પહેરી લીધી. એક ચોકલેટ નીકળી, બે જોડી બુટી નીકળી. કાનું તું મારા હાટુ બુટી લઈ આવ્યો ને? હે,
ગમે આજે એમ કે
એ શું છે? સ્પિનર. જો દુકાનેથી સ્પિનર લઈ આવ્યો. ક્યાં શું બતાવે? એ તારા હાથમાં છે. ક્યાં ફેરવી તો તને આવડે ફેરવતા?
ઓલા પણ પકડી જઈએ.
હા, એ ઓલું ઇનામ બતાવે છે. આવું ઇનામ લઈ આવ્યો તો આમાંથી બુટી નીકળી. કા રુદુ? હા, એવું ઇનામ લઈ આવ્યો તો રુદુ. અને આ ફૂલ જો કેટલા મસ્તના લાગે છે જો. હવે આને કાલે ઉતારી લેવા છે. અને આ વાવ્યું છે ને પાછળથી હમણાં થોડાક દી પહેલાં, એમાંય જો કડી ફૂટી ગઈ છે અહીંયા. જો આ નવી ડાયર આવી છે, એક અહીંયા આવી છે અને એક આ બાજુ આવી છે.
એને વાંધો ન હોય.
અને આ ગોરો જો મેં કલર કર્યો હતો ને, દેશી જુગાડ કરી નાખ્યો. જો ઉપરનો ભાગ કાપેલો છે ને અહીંયા રાખી દીધો છે અને આ ગોરામાં વાવી દીધું છે ઝાડવું, એટલે મસ્ત મજાનું થઈ જાય ને.
વિજય રવા દે.
આ મને ખબર નહોતી કે આ આખાઈમાં એકમાંથી ઝાઝી બધી થાય, તો મેં વળી ધનવેલને બે ભેગું રાખ્યું. તે હવે જો આ નોખી નોખી થાય છે બધી.
ફેક્ટરી ન મળે બેટા, પાપ લાગે. નાના નખાય ન મળે.
અને આમાં છે ને શરૂઆતમાં ફૂલ આવે ને એ લાલ આવે છે, લાલ ને પછી છે ને ધીમે ધીમે ગુલાબી થઈ જાય છે. જુઓ આ જૂનું થઈ ગયું છે ને એ ગુલાબી થઈ ગયું. ડાયરું જો કેવી એકદમ મસ્તની મરૂન કલરની ડાયરું એવી છે ને.
નહીં, ગોઠ કરવાનું ને મારે ઘરે જવાનું.
આમાં તો આમ આમ દુનિયાના હૈદબારા ફૂલ આવે છે.
આમ જાવ
જુઓ
ટીવી જોવા જવા બસ.
જો અહીંયા એક કડી હજી ઓલી થઈ છે અને અહીંયા ખીલી છે હજી.
નહીં, મારે ટીવી જોવા જવું કહું છું. નહીં, મારે જાવ ટીવી જોવા પણ કોટ નહીં ત્યાં બંધ કરે છે.
તો આવા સરસ મજાના આપણા ઝાડવા છે અહીંયા. અને હવે આપણે રાંધી નાખીએ. હા, સીધ જાવું તારે પહેરીને દુકાને બૂટ પહેરી ન જાય, ચંપલ છે એ પહેર લે. બે બે જોડી છે જો એકના હાટાના. આજ તો રુદુના હાથમાં બૂટ આવી ગયા છે, સવારનો બૂટ પહેરીને રખડે છે કા? એ ઘડીક થઈને પહેરવાને કાઢો ને એમ કરતા ચંપલ પહેર લે ને બટા. બૂટ પહેરવા છે? હાલ પહેરાઈ દો. તો છે ને ભીંડાનું શાક બની ગયું છે આપણું. જુઓ, મસ્તનું છાશ વગરનું બનાવ્યું છે. પપ્પા કહે છે ને આખરે છાશ વગરનું કરજો, એટલે છાશ વગરનું કરવું. ખીચડી વઘારી નાખી છે, હવે ખીચડી પાકે ને રોટલો કરવાનો છે. અને 6:45 વાગી ગયા છે, જો મોરે બોલી ગયો છે 6:45 વાગ્યાનો. અને રસોઈ તમારી શેર ન કરી શકું ને એનું કારણ આ કે છે ને, જો ફોન મારી પાસે હોય ને તો રુદુ વયો જાય રખડવા. અટાણે જો આમ ઓલી બાજુ વયો ગયો છે, હવે મારે એને ગોતવા જવું જોઈએ. તો રસોઈ બનાવવા અટાણે મારે એને ફોન દેવો જ પડે, નકર એ રખડવા વયો જાય. તો એવું બધું છે. હાલો છે ને રુદુને ગોતી આવું. દોસ્તારની ઘેરે વયો જા કે તો કેમ નથી તાર કહેવાય તો ખરી ને, મમ્મી હું મારા દોસ્તારની ઘેરે જાઉં છું. તો મને પેલા કઈ ન જાય, હું તને ગોતવા આવી હતી. હા, આયા રમો, એ ફરિયામાં અહીં મજા આવી છે બેન. હાલો દડે બેઠો રમો, દડો ક્યાં? હા રમો હાલો. ના ના, આમ આયા જો, આયા જો, ચકલાને ન ઉડાડતા, ચકલાને ખાવા દેજો હો. જો ઉડી ગયા, લ્યો. અહીંયા પાકામાં રમો, અહીંયા જો, અહીંયા મજા આવી છે. હાલો, એ તો તોય ઉડી જાય, તમે દડો ઘા કરશો ને એટલે. અહીંયા આ ઓલી બાજુ વયા જાવ, ચંપલ પહેરીને પહેરાય હતી મન. હા, એટલે પગમાં કાંટો ન લાગે. રુદુએ તો બધી બૂટ પહેર્યા છો. ઠેક, હા હા, ઠેક, એટલે નથી પહેર્યા કા? હવે રુદુન બે હરખા જ છે. જો રુદુન દોસ્તાર છે કા?
એ ગયો. આ તારી, આ તારી. જો બે બાતતા નહીં હો, મારતા નહીં એકા બીજાને હો. રુદુ, ધીમેકથી, આમ જો, ધીમેકથી, ધીમેકથી, ધીમન વાડામાં વયો જાય, ધીમેકથી. જો વયો ગયો. આમ જો, નહીં, આમ જો, ધીમેકથી હો. અને વાડામાં લેવા ન જતા, અટાણે અહીંયા જીવ જંતુ હોય. હમણાં છે ને, હમણાં ને હમણાં બે વીછી મેં માર્યા. એક હમણાં ચોકડીમાં હતો ને એક હમણાં રુદુન પપ્પા ભોણું વાડા પડ્યું હતું, બોટા હતા ને ત્યાં એક નીકળ્યો. એટલે છે ને બહુ ધ્યાન રાખવું પડે આ છોકરાઓનું, કારણ કે છે ને વીછી કરડે ને અગ્નિ બહુ થાય. એટલે આમ જો, વાડામાં ન જાતા હો લેવા. રુદુ, વાડામાં દોડો હોય લેવા ન જાતા હો. મન કે છે હું કાઢ દે હો ધીમન, વાડામાં ન જાતો હો. તો અટાણે ઘડેલમાં 9:30 વાગી ગયા છે ને જમી લીધું છે. કા રુદુભાઈ? રુદુભાઈ એનું કામ ચાલુ કરી દીધું છે રમવાનું, અને એના પપ્પાએ એનું કામ કરી દીધું છે ચાલુ, ફોન જોવાનું. અને છે ને હું હાવ કેવી મૂર્ખી છું. કાલે મારે એક જગ્યાએ બેહવા જવાનું છે, ઓફ થઈ ગયા ને ત્યાં મને એવું કાંઈ યાદ નહોતું ને હું છે ને અટાણે 8 વાગ્યા ને ત્યાં છે ને રુદુએ ખાઈ પી લીધું હતું ને તે હાવ નવરી હતી ને રુદુ ફોન જોતો હતો. પછી મને એકલા એકલા કંટાળો આવતો હતો ને તો ફોન મહેંદીનો કોન નહોતો તો હું દુકાનેથી રુદુને કીધું જા મહેંદીનો કોન લઈ દે. મેં કીધું કંટાળો આવે તો બેઠી બેઠી મહેંદી તો કરું. મેં કીધું હાથમાં બેઠી બેઠી હું મહેંદી મેં કરી ને પછી અટાણે મને યાદ આવ્યું કાલે એક જગ્યાએ બેહવા જવાનું છે અને હું હાથમાં મહેંદી કરીને બેઠી, તો અટાણે યાદ આવ્યું. હવે કાંઈ ન થાય. જો મહેંદી મેં અટાણે ધોઈ તો છે પણ તોય છે ને જો કલર એટલો આવી ગયો છે, જોવો કેસરી કલર આવી ગયો છે, જોવો દેખાય છે. પણ હવે કાંઈ વાંધો નહીં, બીજું હું હવે ચાઈને તો આપણે કાંઈ એવું કર્યું નહોતું ને એવું કાંઈ મને યાદ નહોતું, પણ હવે હાલશે બીજું હું. કારું દઉં હવે હાલે ને? કારું દઉં કા હાલે ને? હા હા, અટાણે રમતે સડ્યું છે ભૂરું મારું. હા હા કરતો. હાલો હુઈ જવાનું. હે કા ત્યાં શું કરવા જવું? ફૂદડું હાથમાં આવી ગયું છે મારું રુદુને નહીં? હાલો બધાને ગુડ નાઇટ કહી દો. હાલો જય માતાજી કહી દો. હવે મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો, ટાટા બાય બાય એમ તો કે. હા હાલો, મારું રુદુ બાય બાય કહી દીધું છે ને તો વિડીયો અહીંયા પૂરો કરી દે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. તો ત્યાં સુધી આવજો, ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.